અરે શું દી ઉઠ્યો છે ભલામણા. મને તો આમ આમ આ દુનિયાએ જ અમને શીખડાયું ને કે આ બોલતા અમને આવડે, દુનિયા એ જ શીખડાયું. અને એમાં તમારો આહિર સમાજ છે ને ભાઈ, હું સલામ કરું. અમારો ક્ષત્રિય સમાજ બાપુ તમારો ઋણી છે. હા, આહિર સમાજનો ઋણી છે બાપુ. અમારા ક્ષત્રિય સમાજ માટે બાપુ ઇતિહાસ સાક્ષી પૂરે છે. અમારા માટે બાપુ આહિર સમાજે જે સમર્પણ આપ્યું છે, ભોગ આપ્યો છે, એને અમે બબે હાથથી સલામ કરીએ છીએ. ખરેખર ધન્યવાદ છો. કારણ કે કાંઈક બાપુ એવા ઇતિહાસ પડ્યા છે આહિર. અને અમારા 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 મારા મારા મોટા બાપુ હતા ને, અમે ઘોડા રાખ્યું કાયમ. ઘોડા તમે રાખતા હશો. એટલે ઘોડાનો છે ને, ઘોડા જે રાખે ને એને પરસ્યો, ઘોડાનો પરસ્યો બહુ ભયંકર હોય. ગમે એવો રાંઢવા હોય ને તો હેળવી નાખે. અને ઘોડાને રાંઢવા જોઈએ જાજા, પગે બાંધવાના હોય ને લગામ હોય ને હરકવું હોય ને આગળ બાંધવાના હોય, રાંઢવા ઘોડા માટે બહુ જોવે. એટલે અમારા મોટા બાપુ એવું કહેતા એ કે રાંઢવા 4-5 પ્રકારના આવે ને, હૂતરના આવે, કાથીના આવે, હીરના આવે, પ્લાસ્ટિકના આવે. એટલે અમારા બાપુ એમ કહેતા એ કે હીરના લાવવા. અમને એમ કે ઘોડા હાટું ગમે તમે કઈ દોરડું લાવો ને તો હીરનું લાવવું. એ હીર છે ને, એ હીર, એ કે એ આહીર જેવું છે. એ આહીર, આ હીર જેવી કોમ છે. કહેવાનો મારો મિનિંગ, તમારે અખતરો કરો જ કરજો. તમે વરાજીની દુકાન હોય ત્યાં બધી પ્રકારના દોરડા મળતા છે, પણ બાપુ હીરનું દોરડું છે એ બધા કરતા મોંઘું છે. તમારે પૂછવું હોય તો પૂછી લેજો. અને હીરની બાપુ એક વખત તમે ગાંઠ મારી દો ને પછી રાંઢવું કદાચ તાકાતથી ઘોડું તોડી નાખે ભલે, બાકી ગાંઠ ન છૂટે. આ હીર જેવી કોમ છે. અમારા મોટા બાપુ કહેતા કે આ આહીર ઝાલ્યું ન મૂકે ને, એમાં આ હીર છે ને કે ઝાલ્યું ન મૂકે. એ કે દોરડું લાવો ને તો હીરનું લાવવું બાપુ, એવી કોમ. આ 18 વર્ણ છે બાપુ. આહિરને શું કામ યાદ કરે? અમારા કઈ ઇતિહાસ નથી, અમારું નામ ન લે. ક્ષત્રિય સમાજ બાપુ ઋણી છે, આહિર સમાજનો ઋણી છે. આ તમે બાપુ દહીસરામાં જુઓ, ભોજા બાપો મકવાણો, આ અડીખમ પાળ્યો ઉભો રામ. હું તો અહીંયા માથું ટેકાવા જાઉં, ત્યાંથી નીકળું ને મારે હજી ઉગાના અહીંયા માથું ટેકાવા જવું છે, પણ હજી ક્યાં મને હજી પાકા એડ્રેસની ખબર નથી. હા, દેવાયત બોદલ બાપુ શું એની વાત કરી. જુનાગઢના રાજને દીવો જીવતો રાખવા હાટુ એકના એક દીકરાને હોમી દેવો એટલે કેવડી વાત કહેવાય. 100 રૂપિયા નો આપી શકે, દીકરાને દઈ દીધો કે આ નવઘણ છે બાપુ, પોતાની જનેતા કેવી હશે, પોતાનો બાપ કેવો છે. અરે મારા બાપ, અમે નો એનું ઋણ ચૂકી શકીએ. શું ભલામણા ઉગાનું આપણે શું વાત કરી. દેવાયત બોદલ વિચાર કરજો, એ ભીમડો અને એ વાલબાઈ, અરે કોની પાસે વાતો કરીએ? હું તો એમ કહું, લીધેલું દઈ દો ને તોય દીકરા જ દીધા છે, લઈને પાછું નથી દેતા. બોલો, બૂસ મારી દે.
તમે વિચારો, પછી જુનાગઢના રાજમાં નવઘણ પછી ગાદીએ બેર્યો બધી વાત બરોબર, ઇતિહાસ મોટો. પછી જુનાગઢના રાજમાંથી દેવાયત બોદલને કાંઈ આપ્યું હોય કે ન આપ્યું એ અમને ખબર નથી, પણ દેવાયત બોદલે બાપુ દીકરો આપી દીધો એ 110%ની વાત. કેવડું સમર્પણ, કેવડી દાતારી. નગરે એને હું એમાં લેવા દેવા, દરબારને રાજ કદાચ સોલંકી રાજ કરે કે રા કરે, દેવાયત બોદલને શું? એવો હડાભીડ આહિર બાપુ એ દેશભક્તિ અને રાજભક્તિ કરવા માટે કદાચ કે મારા દીકરા એક જીભની માનેલી બેન ને ભાઈએ કોઈ દી બાપુ જોયેલી નહીં, જીભની માનેલી બેન, અને ઈ બેને વાલબાઈ ભીમડા ને બેને નવઘણને હુંડલામાં નાખીને મોકલો કે આ મારો જીભનો બાનેલો ભાઈ છે અને અહીંયા તમે આને પોગાડી દ્યો. ઈ પોગાડ્યો. બહુ લાંબો ઇતિહાસ છે, ટૂંકામાં તમને કહું. અને ઈ અહીંયા દેવાયત બોદલને કીધું કે આ જુનાગઢનો રાહ છે, એ વાત આખી પી ગયો બાપુ આહિર હો. એ હુંડલો લઈને ઘરે જઈને આહિરાણીને બાપુ ધર્મ પત્નીને કીધું કે આ આને ઉછેરવાનો છે. દેવાયત બોદલ બહાર નીકળે, બહાર નીકળીને પાછા જાય. એ કે પણ તને ખબર છે કોણ છે? એ કે જે હોય બાપુ અડધું અંગ એને કહેવાય. પોતાના ધણીની વાત સમજી શકે, ધણી પોતાના બૈરાની વાત સમજી શકે, ઈ પતિ પત્નીની વાત છે ભલામણ. એ કે ભાઈ મારે પૂછીને શું કામ છે, તમે લઈ આવ્યા છો ને તમે કહો ઉછેરવાનો, પછી ઉછેરવાનો, એમાં બીજું શું હોય? એ કે પણ વાહે ડમરી ઉડે હોય કે કાંઈ વાંધો નહીં, એ તો ઠાકર કરે ઈ ઠીક ભલામણ, ઈ જનેતા ઈ દઈ શકે અને ઈ આહુડા પી શકે, તમારી ને મારી તાકાત નથી. અત્યારે આ દ્વારકા જાય બધા પુણ્યમું ભરે છે. મેં કીધું કૃષ્ણ ભગવાન મથુરામાંથી અહીંયા આવ્યા ત્યારે કોઈ ન કીધું કે મારે ઘરે હાલો. મેં કીધું એમાં એક જ આહિર નીકળ્યો કે મારા ઘરે મોકલી દો. તેથી નહીં હોય કોઈ બધા, અત્યારે બધા પુણ્યમું ભરે. નંદ બાબાએ તેથી કીધું એ કે હવે મારો હરી કરે એ ખરી, બાકી મારા ઘરે વિયાવો ન કરે. કે આય નહીં આય નહીં, બધા એમ જ કરતા. આ દુનિયા છે રામ, ભી પડે તારે બાપુ ઠાકર આવ્યો હોય તો કે અત્યારે નહીં જાઓ, રામા પીર આવ્યો હોય તો નથી કોઈ બોલાવે. સમજણના ઘરમાં નથી આપણે. આ હમણાં ભોજાભાઈ અમારે હેલો ગાયો ને, રામદેવજી બાપુનો હેલો ગાયો ને, એમાં આવ્યું ને માલપા કે હુકમ કરો તો જાત્રા થાય, એવું આવ્યું ને. તે શું હુકમ નથી આપણો? અહીંયા રામાપીર ફોન કરે પછી જવાનું કે અહીંયા ડેલો બંધ છે, કે આપણે અહીંયા જઈને ડેલો ઉઘડે એવું છે? આપણે સમજણમાં નથી. હુકમ તો છે જ, પણ સંતોનો બાપુ એવું કહેવું છે, આ શબ્દને જુદા પાડવાની જરૂર છે. એ સંતો એવું કીધું છે કે જો હું કમ કરો ને તો જાત્રા થાય. તમારામાં ને મારામાં હું છે ને એ ડખાવે, હું કાંઈક છું, હું કાંઈક છું, ત્યાં સુધી જાત્રા ન થાય. એ હું જો ઓછું થાય ને, હું કમ, તો બધા હુકમ નહીં માંડે છે. હુકમ થાય જાત્રા થાય, હુકમ હુકમ જ છે. અહીંયા વ્યૂ આવ્યો છે, અહીંયા શું જઈને કામ છે? રામદેવજી અહીંયા છે. કૃષ્ણ ભગવાન અમે દ્વારકા ગોકુળમાં ગયા ને, 4-5 ભાઈબંધ ફરવા ગયા. એક બાપુ બેઠા હતા, નાનો હિંડોળો હતો, કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે અંદર ગયા ને કે બેસી જાઓ. અમે બધા બેસી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. મેં કીધું અમારા 100 રૂપિયા બગડે અને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં જ કાનુડો અહીંયા વ્યો આવ્યો, અહીં કાંઈ છે નહીં, કાનુડો અમારે ભેગો હોય. આવીને આવી દુકાનો બધે નાખેલી બેઠા છે. અહીંયા આપણે નાખવા જાય છે ને પૈસા, એ પૈસાને ગણવા હાટું બાપુ દાડિયા રાખ્યા. તમારે માટો મારવો હોય તો મારજો, અહીંયા થોડા ઘણા પૈસાની આવક નથી. પૈસા ગણવાના દાડિયા છે, દેતા હોય દેજો, મારો કોઈ વિરોધ નથી, એ કોઈ મારા દુશ્મન નથી, અને તમે કઈ મારા હાવ અંગત નથી કે ન દેતા, એમ જ્યાં દેતા હોય દેજો. પણ હું એમ કહેવા માંગુ છું કે માને ને બાપને જરૂર હોય ને પેલા એ સાચવજો. બસ મુદ્દો મારો આ છે, બીજો કાંઈ નહીં. કોઈક ઝૂંપડામાં બાપુ ગરીબ ઘરનું દીકરી હોય કે દીકરો હોય, એના લગ્ન હોય અને જો દેવાય ને તો થોડુંક એને બે જોડી કપડાં લઈ દેજો. કોઈ હારા કોઈ છોકરું ભણવામાં હોશિયાર હોય, ફી હાટું થઈ અને ભણતર કદાચ છોડી દે એવી પરિસ્થિતિ હોય અને મારો નાચ જો અપાવે ને તો થોડીક એની ફી ભરીને બાપુ એને ધક્કો મારજો. કોઈક દવા વગરનો બાપુ દવાખાનામાં નાના ઘરનો માણા દવા વગરનો મરે એવું હોય તો એને કદાચ જો બાપુ થઈ શકે તો મદદ કરજો. બસ, બાકી તો છે ને ચારે બાજુ બાપુ લાવો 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 કરે છે, ચાહે ભેગું કોઈ એમ નથી કહેતું લઈ જાઓ, એમ કોઈ કહેતું જ નથી. એક જગ્યાએ જાય કે 10 રૂપિયા 20 રૂપિયા આપો, મેં શેના? એ કે ટોકરો વગાડવાનો. મેં કહું અમારે રામજી મંદિરમાં 4 ટીંગાય છે, ધરાશું તો નહીં વગાડવી, તમ તાર તમે વગાડો. આવું કરી કરીને દુનિયાને ખંખેરે હે બોલો. અને ઘરે આપણી માં એમ કે બેટા એક ગામમાં જાતું મારા આટલું શીકણી લઈ આવજે, કે બાપો આપણી યાર કંઈક મગાવે અને આપણે ગળે સોંટી. કોઈ દી બાપુ જિંદગીમાં ગાડું ન હાલે પાટેરા. મારો હિસાબ જ એક છે, માને ને બાપને. પછી તમે વાપરતા વાપરો, ખાઓ પીઓ, આનંદ કરો, મોજ કરો, એની મારી ના નથી, પણ માન બાપને હાચવજો. હું તો એમ કહું કે માને તમે પગે લાગીને જાઓ ને આખી દુનિયામાં બાપુ પગે ન લાગવું પડે, તમારા કામ એમ નામ થાય બાપુ. માના આશીર્વાદ, બાપના આશીર્વાદ વિધિના ચકડા ફેરવી નાખે, આખી જગતમાં બાપુ સલામ મારવી ન પડે, એ આપણી ગેરંટી. દુનિયાને કે સાહેબ એટલું મારું કાંઈ કીધું, એ સાહેબ મારું આટલું કીધું, એટલે આમાં આ નો કરે, આ આખા મલકના રોલ કરીને આયા આવ્યા, તમારું શું કરે? આશીર્વાદ તો આય લેવાના છે. કહેવાનો મારો મિનિંગ હોય એવા અધિકારી. આ બાપુ અમારા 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 ભાઈઓ. હવે તમને કહો રાજકારણમાં આવી રીતે અમને સાંભળવા કોઈ બે હતું જ નથી. બોલો, હું તો અહીં નવીન લાગ્યું મને, ધારાસભ્ય દરજાનો માણા, અને એમાં અમારો ક્ષત્રિય સમાજ, અને એ આટલી બધી વાત મને કરી, અને એ તો ઓળખાણ કરાવવી પડે, નકર આ મારા જેવું સિમ્પલ જીવન છે. હા, બે ચાર તો પડખે બોડીગાર્ડ હાલ્યા આવતા હોય ધારાસભ્ય અમારા ત્યાં આગળ તમે જોવો ને કંઈક ડેકોરેશન કરતા આવે. હું તો રાજી થયો ખરેખર.
બોલો, આ તો પા ધંધા ભયું તે ખટારો કે હાંકતા હતા. બોલો, ધન્યવાદ, જોરદાર એમને એકવાર તાલીઓથી બતાવી લ્યો બાપુ. અમારા ભાઈઓ અને એમાંય બાપુ ધારાસભ્યની પોસ્ટ, ખરેખર સલામ કરું, ઈશ્વરને સલામ કરું, વાહ વાહ. અને બાપુ આની જ મજા છે. અને હા, વાહ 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 બાપુ, આ તો ઠીક છે, હવે અત્યારે સમય સપાટ મારી ગયો, બાકી રાજચમ કરવું ને એ અમને ખબર પડે. અત્યારે બધા મથે છે પણ હુજતું નથી કોઈને, કારણ કે આમાં કેવું છે કે માલઢોરની તમને ખબર પડે, રબારી ભરવાડને ખબર પડે, એવી અમને ન પડે. ખેતીની પટેલને ખબર પડે ને એવી બીજાને ન પડે. વેપાર વાણિયા કરે ને બાપુ, એના જેવો બીજો કોઈ વેપાર ન કરી શકે. કારીગરી કુંભાર જે કરે ને એવી બીજા ન કરી શકે. એમ રાજ ક્ષત્રિયનો દીકરો કરી શકે ને એવો બીજા ન કરી શકે. ભલે બધા સડી ગયા, જ્યાં સડવું ત્યાં સડે ને જ્યાં જવું ત્યાં જાય. આ બાપુ છે ને ચાર વરણ પાડ્યા ને બ્રહ્માજીએ, તારે બાપુ આ બધું વ્યવસ્થિત ગોઠવીને જ આપ્યું હતું, પણ આ તો આપણે બધું ઊભું કર્યું. ઊંસાન નિશાન આમ તેમ ને ફલાણું ઢોકળું ને આપણને એમ થાય કે આમાં તો જીવવું અઘરું થઈ ગયું. એમાં અત્યારે આ મીડિયાના માધ્યમથી અમારે બોલવામાં એટલું બધું ધ્યાન રાખવું પડે કે ન પૂછો વાત. આમાં કઈ બધા સાંભળવા ન બેઠા હોય, એમાં બે ચાર તો અમારી ભૂલ ત્યાં આવી હાટું બેઠા હોય. સવારમાં ફોન કરજો કે હું તો કોઈને જવાબ દેતો જ નથી. આપણે છેલ્લે છેલ્લે શું કદાચ થોડું ઘણું એક બાજુ ભજન મૂકી દઈશું, આપણે એવું કંઈ છે નહીં, આપણો ત્યાં ધંધો છે.